તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે દોસ્તો. તો તમને ખબર હતી કે માત્ર 6 વર્ષની દીકરી અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડ યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો. અંજલ નામની દીકરી હતી. આ દીકરી એમ કહેવાય છે કે આખું ગુજરાત હસમસાવી દીધું છે દોસ્તો. આ દ્વારકાની અંદર દીકરી પહોંચી ગઈ છે અને દ્વારકાની અંદર પહોંચતા જ તે જોરદાર દીકરીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. લોકો દૂર દૂરથી એમ કહેવાય છે કે આ દીકરીના દર્શન કરવા માટે પણ આવી રહ્યા છે. લોકો એવું બોલી રહ્યા છે કે આ દીકરી નથી, આ તો સાક્ષાત ભગવાન છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે ઇતિહાસની અંદર આ પહેલી વાર આવો દાખલો બન્યો છે દોસ્તો. માત્ર 6 વર્ષની દીકરી એમ કહેવાય છે કે 2 મહિનાથી ચાલીને અમદાવાદથી ઠેઠ દ્વારકા લગી પહોંચી ગઈ છે અને આ દીકરી પહોંચતા જ તે જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે રાંધણા છઠ છે અને કાલ સાતમ છે અને પરમ દિવસે આઠમ છે દોસ્તો. તમને ખબર જ હશે કે એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે પરમ દિવસે આઠમના દિવસે, અને એમ કહેવાય છે કે આ દીકરી દર્શન પણ કરવાની છે. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. લાખો લોકો ઉમટી પડ્યા છે આ દીકરીને મળવા માટે દોસ્તો, અને લોકો આ દીકરીને પગે પણ લાગી રહ્યા છે દોસ્તો. લોકોનું એવું કહેવું છે કે આ ભગવાન સાક્ષાત ભગવાન છે. તો દોસ્તો, તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. હાલ આ દીકરી એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી એમ કહેવાય છે કે ચાલીને આવતી હતી ત્યારે એમ કહેવાય છે કે લોકો દૂર દૂરથી આ દીકરીને મળવા માટે પણ આવતા હતા, ફૂલોના હાર પહેરાવીને સ્વાગત પણ કરતા હતા અને આ દીકરીના વિડીયો પણ ઉતારતા હતા દોસ્તો. આ દીકરીને એના પપ્પાએ આઈફોન પણ લઈ દીધો છે દોસ્તો. આ દીકરીના બધા વ્લોગ પણ અંદર હશે દોસ્તો, તમે જોયા હશે દોસ્તો. તો દોસ્તો, તમે આ દીકરીને સપોર્ટ કરતો તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. આ દીકરી માત્ર 6 વર્ષની છે અને 6 વર્ષની દીકરીએ આખું ગુજરાત હસમસાવી દીધું છે. આ દીકરી એમ કહેવાય છે કે દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકા પહોંચતા તે લાખો લોકો ઉમટી પડ્યા છે આ દીકરીને મળવા માટે દોસ્તો. અને આ દીકરી એમ કહેવાય છે કે સાક્ષાત ભગવાન છે એવું આ દીકરીના જે લોકો જોવા આવ્યા છે એ લોકોનું કહેવું છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો આ દીકરી એમ કહેવાય છે કે દ્વારકાની અંદર પહોંચી ગઈ છે અને દ્વારકાની અંદર પહોંચતા તે જોરદાર આ દીકરીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું દોસ્તો. તો આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.